અમદાવાદના સાણંદ ખાતે સમસ્ત બ્રાહ્મણ સમાજનો રાજ્ય કક્ષા સત્કર્મ સન્માન સમારોહ 2024 યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર, ગુજરાત રાજ્યના નામાંકિત અને ગોલ્ડ મેડલ જીતવામાં સફળતા મેળવનાર એવા બ્રહ્મ સમાજના તેજસ્વી વક્તા અને વિદ્વાન બ્રાહ્મણ પંડિતોનો 2024નો પ્રથમ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને વિધિ વિધાન મુજબ ખુલ્લો મૂક્યો હતો. જેમાં સૌપ્રથમ ઉપસ્થિત ભૂદેવ દ્વારા મંત્રોચ્ચાર સાથે કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ ત્રિવેદી, મૂળ સુરતનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે સૌપ્રથમ વખત સમગ્ર ગુજરાતમાં બ્રાહ્મ સમાજના માટે ગૌરવની બાબત હતી. સમાજમાં આધ્યાત્મિક પ્રકાશ ફેલાવવા તથા શાંતિ, પ્રેમ અને સત્ય માર્ગે ચાલવાની પ્રેરણા આપતા કાર્યક્રમ સાણંદ, અમદાવાદ ખાતે યોજાયો. કારેલી, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાના કથાકાર પરમ પૂજ્ય હરેશભાઈ ત્રિવેદીનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને બ્રાહ્મણ સમાજના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ ત્રિવેદી તથા વિશ્વ વિખ્યાત જગદીશભાઈ ત્રિવેદી, હાસ્ય કલાકાર તથા અશ્વિનભાઈ જોશી, મા બાપને ભૂલશો નહીં તથા પ્રખ્યાત કથાકાર શરદભાઈ વ્યાસ, સંત શિરોમણી અખિલાનંદજી મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ. જોકે મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજના યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને બાળકો પણ આ રાજ્ય કક્ષાના સત્કર્મ સન્માન સમારોહ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અને તારીખ 6/1/2024ને શનિવારના રોજ આ અંગે સમગ્ર ગુજરાતમાં હિન્દુ ધર્મના લોકોએ નોંધ લીધી હતી. ત્યારે હવે હરીશભાઈ શાસ્ત્રી પંડિત પોતે મૂળ કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે લગ્ન કરેલ છે, ત્યારે હવે ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લો અને કાંકરેજ તાલુકાનું ગૌરવ વધાર્યું છે, એ બદલ અભિનંદનની વર્ષા થઈ રહી હતી. ત્યારે ધન્ય છે આવા ચમત્કારી ગુણો અને મા ભગવતી યોગેશ્વરી દેવીની અસીમ કૃપાથી સન્માન કરાયું છે અને હવે મા જગતજનની જગદંબા અંબિકા માતાજીના આશીર્વાદ કાયમ રહે એવી શુભેચ્છાઓ પાઠવી.